અમેરિકામાં ગેરકાયદેસર રહેતા ભારતીયોને ડિપોર્ટ કર્યાનો મુદ્દો હાલ ઘણો ચર્ચામાં ચાલી રહ્યો છે અને તેના પર કોંગ્રેસ અને બીજા રાજકીય પક્ષોએ પ્રતિક્રિયા આપી હતી. પણ હાલમાં ડિપોર્ટેશનના મુદ્દા પર ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે ખુલાસો કર્યો છે, જેના પર વિસ્તારે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, Vibes of India સાથે હું પાર્થ. અમેરિકામાં ગેરકાયદેસર રહેતા 104 ભારતીયોને અમેરિકન ગવર્મેન્ટે ડિપોર્ટ કર્યા છે અને તેના પર વિપક્ષે અવાજ પણ ઉઠાવ્યો હતો અને તેની સાથે ભારતીયોને હથકડી પહેરાવ્યા પર પણ વિવાદ થયો હતો અને કોંગ્રેસે સંસદ ભવનની બહાર વિરોધ પણ નોંધાવ્યો હતો. પણ હવે ડિપોર્ટેશનના મુદ્દા પર ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે ખુલાસો કરતા શું કહ્યું, ચાલો સાંભળી લઈએ.
It is a general accepted principle in international relations. Sir, honorable members would be aware that the process of deportation is not a new one. I repeat, not a new one, and has been ongoing for several years.
તમે સાંભળ્યું કે વિદેશ મંત્રી એસ જયશંકરે ખુલાસો કરતા કહ્યું કે ડિપોર્ટેશન એ કોઈ નવી પ્રક્રિયા નથી અથવા અમેરિકાએ કરેલ નવી પહેલ નથી. આ ડિપોર્ટેશનની પ્રક્રિયા છેલ્લા કેટલાય સમયથી અમેરિકા કરતું આવ્યું છે અને 2009થી માંડીને 2025 સુધી ઘણા બધા ગેરકાયદેસર રહેતા લોકોને અમેરિકાએ ડિપોર્ટ કર્યા છે. આ સિવાય એસ જયશંકરે 2009થી લઈને 2025 સુધી લગભગ 15,641 ભારતીયોને ડિપોર્ટ કર્યાનો આંકડો પણ રજૂ કર્યો હતો. વિદેશ મંત્રીના આ ખુલાસા વિશે તમારું શું કહેવું છે, અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.